દોસ્તો, પાકિસ્તાન એ રીતે અલગ પડ્યું હતું કે પાકિસ્તાન છે તેમાં મુસલમાન લોકો રહેશે અને એટલા માટે એક ઇસ્લામિક દેશ તરીકે મોહમ્મદ અલી ઝીણાએ પ્રયાસ કર્યા હતા. હિન્દુસ્તાનના બે ભાગલા પડ્યા હતા. જે વિસ્તારમાં મુસલમાનોની વધારે વસ્તી હતી તેમ તેને ધ્યાનમાં રાખીને બે જુદા જુદા પાકિસ્તાન હતા. એક હતું પૂર્વ પાકિસ્તાન કે જેને આજે આપણે બાંગ્લાદેશ કહીએ છીએ અને બીજું એટલે પશ્ચિમ પાકિસ્તાન કે જેને આજે આપણે પાકિસ્તાન કહીએ છીએ. પરંતુ હવે સવાલ એ થાય કે એક ઇસ્લામિક દેશ જ્યાં હોય, મુસલમાન માટે જ્યારે દેશ અલગ થયો હોય તો પછી ત્યાં એવું કેમ કે કેટલાક મુસલમાન એવા છે કે જેને ત્યાં મુસલમાન નથી ગણવામાં આવતા? જી હા, આપણે વાત કરવી છે બોહરા સમુદાયની, બોહરા મુસલમાનની આજના આ એપિસોડમાં. દોસ્તો, 1947માં દેશ આઝાદ થયો, દેશમાં ભાગલા પડ્યા. આઝાદ ભારતની સાથે એક બીજો દેશ અસ્તિત્વમાં આવ્યો, પાકિસ્તાન. ધર્મના આધાર પર આ દેશની રચના થઈ. મોહમ્મદ અલી ઝીણા અને તેમની પાર્ટી મુસ્લિમ લીગને એક એવો દેશ બનાવવો હતો કે જે ધર્મના આધાર પર રચના પામે અને એવો ઇસ્લામિક દેશ બનાવવો હતો કે જેમાં બધા જ ઇસ્લામના ફોલોવર હોય. પણ એ જ ઇસ્લામિક દેશ પાકિસ્તાન કેટલાક મુસલમાનો કે જેને તેઓ મુસ્લિમ નથી ગણતા, અમુક ચોક્કસ મુસ્લિમ સમુદાયને તેઓ ધિક્કારે છે, હિન્દુની જેમ નફરત કરે છે, તેની આજે આપણે વાત કરવી છે. વિશ્વમાં ધર્મની સાથે સાથે પ્રગતિનું ઉદાહરણ પૂરું પાડતો એ ધર્મ એટલે આજનો Bohra Muslim સમાજ. એ બોહરા અથવા ગુજરાતીમાં આપણે જેને કહીએ છીએ Bohra Muslim, એ Bohra Muslim કે જેને દાઉદી વોહરા કે પછી બોહરા પણ કહેવામાં આવે છે. આપણે જાણીને નવાઈ લાગશે કે પાકિસ્તાનમાં જેટલા Bohra Muslim છે ને તેના કરતાં 10 ગણા વધારે ભારતમાં છે. હા, ત્યારે કોણ છે આ બોહરા મુસ્લિમો? કેમ તેઓ પાકિસ્તાનથી પણ વધારે સંખ્યામાં ભારતમાં છે? શું છે તેમનો ઇતિહાસ? મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો. આ જાણવું એટલા માટે પણ જરૂરી છે કે જો તમે તમારો ઇતિહાસ નથી જાણતા તો તમે પોતાને કઈ રીતે ઓળખશો? મિત્રો, વિશ્વભરમાં ફેલાયેલા ઇસ્લામ ધર્મ મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલો છે. એક શિયા મુસ્લિમ, એક સુન્ની મુસ્લિમ. સમગ્ર વિશ્વમાં વસતા મુસ્લિમમાં 85% મુસ્લિમ વસ્તી છે તે સુન્ની ઇસ્લામ ધર્મને પાળે છે અને બાકીના 15% શિયા મુસલમાન છે. મતલબ કે શિયા મુસલમાન લઘુમતીમાં છે. જો પાકિસ્તાનની વાત કરીએ તો સુન્ની મુસ્લિમ તેનો આ દેશ છે. સૌથી વધારે ત્યાં સુન્નીઓ છે. મિત્રો, આપને જાણીને નવાઈ લાગશે કે સુન્ની મુસ્લિમ બહુમતીવાળો પાકિસ્તાનના જે સ્થાપક હતા મોહમ્મદ અલી ઝીણા, તે મોહમ્મદ અલી ઝીણા શિયા મુસલમાન હતા, ખોજા હતા. જી હા, તેમના દાદા ગુજરાતી ઠક્કર હતા.
એટલે કે લોહાણા હતા. જો બોહરા સમુદાયની વાત કરવામાં આવે તો શિયા સંપ્રદાયનો આ એક ભાગ છે. વિશ્વના મોટાભાગના ઇસ્લામિક દેશો સુન્ની છે. માત્ર ઈરાન એક એવો દેશ છે કે જ્યાં શિયા બહુમતીમાં છે અને આ જ કારણ છે કે મિડલ ઇસ્ટમાં અન્ય સુન્ની દેશો ઈરાનને દુશ્મન દેશ તરીકે જુએ છે. ભારતમાં પણ સુન્ની મુસ્લિમો બહુમતીમાં છે, જ્યારે શિયા મુસ્લિમની સંખ્યા ખૂબ જ ઓછી છે. પાકિસ્તાનની વાત કરવામાં આવે, ફરી એકવાર આપણે વાત કરીએ છીએ બોહરા સમાજની, તો લગભગ પાકિસ્તાનમાં 1 લાખ Bohra Muslim છે અને તેની સામે ભારતમાં 10 લાખ. નવાઈની વાત એ છે કે પાકિસ્તાન આ બોહરા મુસલમાનોને મુસલમાન ગણતો જ નથી. જી હા, શિયા ઇસ્લામની વાત કરીએ તો શિયામાં પણ જુદા જુદા ત્રણ ફાટા પડે છે. એક છે ઝાઇદિયા શિયા, બીજા છે ઇસ્માઇલી શિયા અને ત્રીજા છે 12 ઇમામ શિયા, એટલે કે જેને આપણે ટ્વેલ્વર પણ કહીએ છીએ. બોહરા સમાજ એ ઇસ્માઇલી શિયાનો એક ભાગ છે. બોહરા સમાજ દાઈમ ઉલ ઇસ્લામ નામના પુસ્તકને અનુસરે છે અને એટલે તેમને દાઉદી બોહરા કહેવાય છે. ભારતમાં લગભગ 10 લાખથી વધારે બોહરા મુસ્લિમો છે, તો વિશ્વમાં 40 દેશોમાં Bohra Muslim સમુદાય ફેલાયેલો છે. મિત્રો, મોહમ્મદ પૈગંબરના દીકરીનું નામ હતું ફાતિમા અને તેના વંશજોએ ફાતિમીદ ખાલીફાતની રચના કરી હતી. 10મીથી 12મી સદીમાં ઇજિપ્તમાં અને યમનમાં બોહરા સમુદાય રહેતો હતો. સુન્ની ખલીફાઓ રાજસત્તા અને ધર્મસત્તા બંને પર કંટ્રોલ રાખતા હતા, પરંતુ 12મી સદીમાં ઇસ્માઇલી શિયાઓએ રાજસત્તા અને ધર્મસત્તા અલગ કરી. ફાતિમીદ ઇમામોએ રાજસત્તા છોડી અને આધ્યાત્મનો માર્ગ અપનાવ્યો. આ જે નવું આધ્યાત્મિક જૂથ બન્યું તેને બોહરા કહેવાય છે. બોહરાના ધર્મગુરુને દાઈ અલ મુતલક કહેવામાં આવે છે. તેઓ બોહરા કોમ્યુનિટીના આધ્યાત્મિક ગુરુ ગણાય છે અને તેમના આદેશનું પાલન વિશ્વભરમાં બોહરા લોકો કરે છે. હાલમાં sayyadna mufaddal saifuddin તેમના 53માં ધર્મગુરુ છે. ધીમે ધીમે બોહરા લોકો આગળ જતા ઇજિપ્ત અને યમનથી વધીને બીજા દેશોમાં ફેલાવા લાગ્યા હતા. તેવી જ રીતે ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરત અને સિંધ પ્રદેશનું કરાચી આ તે સમયના ભારતના ખૂબ જ જાણીતા બંદર હતા. સૌ પ્રથમ બોહરાની જો વાત કરવામાં આવે તો તેઓ ભારતના ગુજરાતના ખંભાત બંદરે આવ્યા હતા. ગુજરાત આમે તે સમયે વિશ્વભરમાં વેપારનું કેન્દ્ર હતું. ગુજરાતના ઘણા બંદરો હતા કે જ્યાંથી ઓમાન, આરબ અને આફ્રિકા માલ સામાનની લેવેચ થતી. બોહરા સમુદાય એ મૂળ વેપારી પ્રજા છે. બોહરા સમાજ ભારતમાં અમદાવાદ, મુંબઈ, જામનગર, સુરત, રાજકોટ, રાજસ્થાનના કેટલાક પ્રાંત, આ ઉપરાંત મધ્યપ્રદેશના કેટલાક પ્રાંતમાં વસે છે. બીજા રાજ્યોમાં તેમની વસ્તી ઘણી ઓછી છે. એવું કહેવાય છે કે Bohra Muslim છેતરપિંડી કદી ના કરે, તેમાં માનતો જ નથી. દંગા ફસાદમાં કદી બોહરા મુસ્લિમનું નામ નહીં હોય. ઘણીવાર એવું પણ સાંભળવા મળે છે કે Bohra Muslim સંયમની બાબતમાં અને ધંધો કરવામાં જૈન વાણિયા જેવા હોય. દેશ આઝાદ થયા પછી જે બોહરા પાકિસ્તાનમાં રહ્યા તેમના પર અત્યાચાર થયા. તેના કેટલાક કારણો પણ હતા.
મિત્રો, દાઉદી વોરાની પરંપરા અને રીતિ રિવાજ એ સુન્ની કરતાં બિલકુલ અલગ છે. બોહરાઓની મસ્જિદ અલગ છે, મસ્જિદમાં કોતરણી અલગ છે, અલ્લાહની પ્રાર્થના કરવાની તેમની પદ્ધતિ અલગ છે. બોહરા સમાજની ભાષા પણ અલગ છે. તેઓ ઉર્દુ નથી બોલતા, તેમની ભાષા છે લિસાન અલ દાવત, જે ગુજરાતી, ઉર્દુ અને અરબી ભાષાનું મિશ્રણ છે. દાઉદી ભાઈ બહેનોનો પહેરવેશ પણ અલગ, તેમની ટોપી અલગ. તેમના પોશાકને લિબાસ અલ અનવર કહેવામાં આવે છે. બોહરા ભાઈઓ સફેદ કુર્તા પાયજામામાં હંમેશા હોય છે અને સફેદ અને સોનેરી રંગની ટોપી પહેરતા હોય છે. બોહરા સમાજની મહિલાઓ માથું ઢંકાય તે રીતે હંમેશા ટુ પીસ કપડાં સીવડાવે છે, જેમાં અલગ અલગ પ્રકારની એમ્બ્રોઇડરી પણ હોય છે. મહિલાઓના કપડાને રીદા કહેવાય છે. અન્નનું મહત્વ બોહરા સમાજમાં ખૂબ જ સારી રીતે જોવામાં આવે છે અને આથી જ બોહરા સમાજના લગ્ન કે પછી કોઈ પણ ઉજવણી હોય કે તહેવાર હોય તો તેઓ જુદી જુદી થાળીમાં નથી જમતા, એક મોટા થાળમાં જમે છે. ખૂબ જ મોટો થાળ હોય જેમાં લગભગ 8થી 12 લોકો જમી શકે અને વોરા સમાજ પણ તેને થાળ જ કહે છે, શબ્દ પણ થાળ જ. થાળની સાઇઝ અનુસાર એક થાળીમાં 8થી 12 લોકો જમે. જમતા પહેલાં તમામ લોકો લોટાથી હાથ ધુવે. આ જે લોટાથી હાથ ધુવે તે પણ એક તેમની અલગ પરંપરા છે અને તેને કહેવામાં આવે છે ચિલમટી લોટો. આ એક પ્રકારનો લોટો છે. થાળમાં મૂકેલ ભોજનની શરૂઆત અને અંતમાં, સૌથી પહેલાં અને અંતમાં, સૌથી પહેલાં તેઓ મીઠું ચાખે જમતા પહેલાં અને છેલ્લે બધું જ જમી લે ત્યારે પણ ફરી એકવાર નમક એટલે કે સોલ્ટ છે તેને ચાખે. સૌથી પહેલાં જ્યારે તેઓ મીઠું ચાખે ત્યારબાદ સ્વીટ ખાય. બોહરા લોકો તેને કહે છે મીઠાશ, અને મીઠાશ પછી તેઓ મુખ્ય ભોજન લે અને મુખ્ય ભોજનને કહેવામાં આવે છે ખારાશ. બોહરા સમાજ વિશ્વની સાથે કદમથી કદમ મિલાવે છે, મતલબ કે એક પ્રોગ્રેસિવ કોમ્યુનિટી છે. બદલતા જમાનાની સાથે તેઓ તેમની પરંપરાને પણ બદલે છે. એકતાની ભાવના બોહરા સમાજમાં જબરજસ્ત જોવા મળે છે. વુમન રાઇટ્સની વાત હોય કે પછી આધુનિક શિક્ષણની, આ તમામ મુદ્દે બોહરા સમાજ ખૂબ જ આગળ છે. આવા જ કારણોસર પાકિસ્તાનના કટ્ટરવાદી સુન્ની મુસ્લિમો બોહરા સમુદાયને નફરત કરે છે, ઇસ્લામના દુશ્મન તરીકે જુએ છે. બોહરા સમાજની મહિલાઓમાં પણ શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઊંચું છે. મિત્રો, આ જ કારણ હતું કે વર્ષ 2015માં પાકિસ્તાનમાં સુન્ની કટ્ટર મુસ્લિમો દ્વારા કરાચીમાં બોહરા મુસ્લિમની મસ્જિદ પર બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. તેમાં 2ના મોત થયા હતા તો 20થી વધારે ઘાયલ થયા હતા. કદાચ આ જ કારણ છે કે બોહરા મુસલમાનો પાકિસ્તાન કરતાં ભારતને વધારે સલામત ગણે છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ દાઉદી વોરાના પ્રગતિશીલ વિચારોની હંમેશા સરાહના કરતા જોવા મળે છે. તો મિત્રો, આ હતો દાઉદી વોરાનો ઇતિહાસ અને સાથે આપણે જાણ્યું કે કેમ પાકિસ્તાન દાઉદી વોરાને નફરત કરે છે. મિત્રો, જો તમને આ કોન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.